આપણી વચ્ચે પધારી રહ્યા છે. તેઓના ભાવભર્યા
લુક કેમ આવે જોઈ લો, દરિયો ને મંદિર ને બધું વિભાગ ને આટલું મસ્ત છે ને, જોરદાર. તો આપણી આયરાણી બહેનો પણ આવે છે, પણ એ ઓલી બહેનો જો ફોટાનો લાભ લેવા માંડ્યા, જો બધા ફોટા પાડે છે. તો ફોટો પાડવો અને આપણે વિડીયો શૂટિંગ કરવું હોય ને તો જરૂર અહીંયા એક મુલાકાત લેજો હરસિદ્ધિ વનને. વાર તો અહીં ફરવા લાયક સ્થળ બન્યું છે, આવજો. અને અમારી આયરાણીઓ આજ તો આટલી બધી ખુશ છે ને, વાત જ ના પૂછો. હે નજીકથી સ્વાગત કર્યું અને અમારા ભેગે ફોટા પાડ્યા અને અમને ધન્યવાદ પાઠવ્યા અને અમે ભૂપેન્દ્ર છે ને આપણે હરસિદ્ધિમાં અત્યારે આરતી થાય છે અને મસ્ત મજાનો નજારો છે આપણે હરસિદ્ધિમાં. જય હરસિદ્ધિમાં, કેવી મસ્ત મજાની આરતી થાય છે ને બધા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને કાલે તો જો જે મજા માણી તો તમને બધાને ખબર જ છે. તો કાલે આપણે શીતલબેનને એ પણ આવ્યા હતા અને આપણે કાલે આપણે ભૂપેન્દ્ર પટેલ સીએમજીનું આપણે સ્વાગત હતું, તો અહીંયા સ્વાગત કરવા ગયા હતા, પણ એનો પણ આપણી પાસે વિડીયો છે. અને હા, શીતલબેનને આવ્યા હતા ને બહુ જ મજા આવી. અને એની યુટ્યુબ આઈડી છે આપણે દેવરાજ વાઢેર બ્લોગ, તો એમાં ચક્કર માર માર દેજો. અને મેં કેમ કે કાલે આઈડી મેન્સિંગ નથી કરી, આજે હું વિડીયોમાં આઈડી મેન્સિંગ કરી દઈશ શીતલબેનની, તો જરાક ચક્કર મારજો. અને હા, આપણે કાલ સ્વાગત પણ મસ્ત મજાનું કર્યું, એનો પણ વિડીયો હું નાખી દઈ. તો આ આપણી ગૌશાળા છે અને આપણે હે ને હાલો હરસિદ્ધિ વનમાં હે ને બધા જઈએ, જોઈએ શું છે એ.
આપણી વચ્ચે પધારી રહ્યા છે. તેઓના
તો જો આપણે સીએમજી સાહેબ આવ્યા છે અને આપણે બધે ઓરણા લીધા આપણી આયરાણી બહેનોએ, અને પછી બધી બહેનોએ એક ફોટોગ્રાફી કરી. તો જો બધા ગોઠવાઈ ગયા અને હું તો ઉમણી હતી ત્યાંથી જલ્દી જલ્દી આવીને આપણે ત્યાં જ ઊભી ગયા. જો મુરુભાઈ કે હે, તો જો બધા દૂર થઈ ગયા ને આપણે લીધી સેલ્ફી બધે. તો આવી રીતના કંઈક આપણે સ્વાગત કર્યું. અને પછી એ કહેતા હતા બીજા આરે કે તમે બધા ફોટા પડવી લ્યો એ કે, તો પધારી ગયા. ક્યાં આવ્યા?
હરસિદ્ધિ વન. આપણે આજે જ સીએમ સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આજે જ ઉદઘાટન કર્યું.
હરસિદ્ધિ વન. બહુ મસ્ત જોવા જ લાયક સ્થળ બન્યું, કા બધી ગાડીઓ ને આવું બધું છે ને. તો હજી ઇલેક્ટ્રિક ગાડી ફરવા માટે કોઈ હાલી ન શકે તો વનમાં એમ ને.
હા, ઇલેક્ટ્રિક ગાડીઓ પણ રાખી છે. હમ. અંદર બધી બહુ બહુ જોરદાર છે.
હા, અંદર બધું બહુ જોરદાર સુવિધા છે, તો આપણે અંદર જઈને મળીએ અને જોઈએ આપણે હરસિદ્ધિ વન કા. હરસિદ્ધિ વનનો ગેટનો લુક કેમ આવે? લુક કેમ? એટલા માહોલ મસ્ત, ઝાડવા ને કાંઈ ઘટે નહીં હો. સરસ મજાના ઝાડવા છે પણ.
બહુ મસ્ત વન બન્યું, એકદમ જોરદાર. તો ગેટે પણ એટલો મસ્ત છે. આજે આપણે સીએમજી ઉદઘાટન કરી ગયા છે ને આપણે જો ફરવાનું આમંત્રણ મળી ગયું કે મંડો ફરવા. તો અહીંયા આવો ને તો અનોખી જ મજા આવે. જોવ તો આ બધું આમાં વિડીયો શૂટિંગ કરવાનું શું મજા ન આવે. આ બધા જો જવાના ઉપર વનમાં વિભાગમાં ઉપર જવાનું, આમ લુક કેમ આવે જોઈ લો, દરિયો ને મંદિર ને બધું વિભાગ ને આટલું મસ્ત છે ને જોરદાર. તો આપણી આયરાણી બેનો પણ આવે છે, પણ એ ઓલી બાજુ ને કે આ બાજુ દરિયો જો બાજુમાં ઘૂંઘવાટ કરે ને એનું વાતાવરણ ને જોઈને તો મજા જ આવે, અલગ લેવલની મજા આવે. ને અત્યારે દી હાથમાં આવ્યો છે ને કંઈક વાગી ગયા છે છ સાડા છ. તો આપણી બહેનો આવવાની છે, રાહ જોવરાવે છે મને. એ ભાઈ પડી જશે. આપણે સામા મળવા જાય, બેનું શરમાય છે, બોલાવ્યા. બેનો જો ફોટાનો લાભ લેવા માંડ્યા, જો બધા ફોટા પાડે છે. તો ફોટો પાડવો અને આપણે વિડીયો શૂટિંગ કરવું હોય ને તો જરૂર અહીંયા એક મુલાકાત લેજો હરસિદ્ધિ વનને. ચાલો હરખા ઊભી જાઓ. તો વન તો આપણું જો જોરદાર બન્યું છે, જોઉં તો ખરા. આમાં ક્યાં રખડ્યું? આ એક ટક એક જોયું કે ના? ટક એક જોઈએ આપણે આમાં રખડવા. બધું બહુ મસ્ત મજાનું છે. પ્લાસ્ટિક બધું ઉખેડવા માંડ્યા. આગળ જઈએ આપણે. આ ફૂલનું જો હે સરસ મજાનું હો. અહીંયા આપણે શું આવી રીતના આમ છે. તો આ બોર્ડ છે કા?
હમ આ ઉદઘાટન ને કર્યું ને એનો.
હા, મેન આ છે ને.
હમ ત્યાંથી લઈ લે, ઝૂમ કરી.
હા
આજની તારીખ ને જો આ ઉદઘાટન નું બધું.
હા, સરસ. જો મસ્ત મજાનું અહીંયા છે. આપણે આયરાણી પાણી ભરવા જાય ને એ ઝૂંપડી છે ને આવી રીતના એ જો આયર ને છોકરા હે. બહુ મસ્ત જોવાલાયક સ્થળ બન્યું અને આટલું ડેકોરેશન સારું છે ને વાત જ ન પૂછો. હું તો એમ કહું અહીંયા એક મુલાકાત કર્યા જેવું જ છે. તો આપણે ગાય પણ દેખી ગયા છે, બળદું દેખી ગયા છે. અહીંયા અહીંયા જો આ ગોવાળિયા પણ રાસ રમે છે. જો જોઈ ગોવાળે પણ મસ્ત મજાના રાસ રમે છે આપણે.
જોવાની એનું એનું શું કહેવાય, લુક જોઈ લ્યો એકદમ. હે, લુક જોઈ લ્યો, સો જોઈ કાંઈ ઘટે? હે, ભેંસ જલે, ભેંસ જોઈ લે, ગાય ને દોય છે ને બાપા ઊભા લાકડી લઈને, બે હલવાની નથી. તો જો અહીં ગાય આપણે બુધું ધાવે. આ આપણું મકાન છે. તો ફાઇનલ આપણે વાવે આવ્યા છે ને આપણે સહેલી આપણે આજ પાણી પાવાની છે, તો અમે પાણી પીવાના છે. તો અમારે મધુબેન સહેલી છે, તો પાઈ દો અમને પાણી બેન. બસ, આશીર્વાદ દઈ. તો આપણે નેહડો જોવા જઈએ છે ને નેહડામાં આવી જાવ ને આ આપણી નેહડાની ભેંસો ને બે ચાર રાજુ. ને અહીંયા બને આપણે રસોઈ. તો આપણે રસોઈ પણ કંઈક ખાવાની છે અને તવીથું પણ લઈ લઈએ ને હાથમાં અને ના ખાવાનું છે. અહીંયા આપણે છે પાણીના માટે પાણી પણ પીવાનું છે. અને હજી તમે બન્યા રહેજો વિડીયામાં, આપણે હજી મલક જોવાનું છે. આપણે વાં છે બળતું, તો આપણે છે મસ્ત મજાના બળતું અને આપણે ગાડું પણ રાખ્યું છે. આપણે ગાડી જઈ, આ આપણું ગાડું છે. ગાડું પણ કંઈક અનોખું છોડી લેશું. આ આપણું ગાડું છે, તો મસ્ત મજાનું છે જોયા સ્થળ. અને આપણે હજી ઘણું બધું જોવાનું છે, પણ એક દી નિરાતે ટાઈમ લઈને આપણે આવશું. અત્યારે આપણે કોઈ એવો ખાસ ટાઈમ નથી અને અત્યારે આપણે ઘરે જ આવવું છે અને આટલું બધું જોવાનું છે, વા ઉપરનું બધું જોવાનું છે. હું હમણાં જરીક ઉપરનો નજારો તમને બતાવી દઉં, પછી નિરાતે આપણે વિડીયો બનાવવા આવશું. તો આ ઉપરનો નજારો છે બધો વિભાગનો, ઉપરનો વન વિભાગનો. તો જોઈ લ્યો કેટલું બધું મસ્ત મજાનું છે. આવું તો આપણે ક્યાંય નહીં જોયું. આવું મજા આવે ને તો વાત જ ન પૂછો. હું તો એમ કહું કે એકવાર તો અહીં ફરવા લાયક સ્થળ બન્યું છે, આવજો. અને અમારી આયરાણીઓ આજ તો આટલી બધી ખુશ છે ને વાત જ ના પૂછો. હે હા, ગાર્ડન બેસી આવી હું.
જાઓ તમે બધા બેસી લ્યો, જાઓ તમે ભેગી.
હા તે હાલો બધા બેસીને ફોટો પાડ લે. ફાઇનલ ગાર્ડન ગોઠવાઈ ગયું છે ને હવે એ હાલો જાન વહી જાય હો. તો મારા ભાઈની જાન જાય છે અને હું લાડકડી બેન આપણે જાન લઈને નીકળી જવાના છે ને ગાડામાં ગોઠવાઈ ગયા ને આપણે ગાડામાં જાન લઈને જવાના છે ને બળધું આપણે છે ને ક્યાં ગયા દેખાતા નથી. તો બળધું આપણે જો આ એરિયા છે ને એને લઈ આવે હમણાં. એ બળધું લઈ આવો. હવે છે ને જાનડિયું કેમ પણ ગોઠવાઈ ગયું. એ હાલો મધુબેન, જાન ગાડે તો અહીંથી ચડી જવું. મોરા તારી સોનાની. ફાઇનલ આપણે વન વિભાગ જોઈએ ને આપણે ઘરે જવાનું છે ને આપણી ગાયો રાહ જોઈશે ને અહીંયા તો આટલી મજા આવે ને ત્યાં વાત જ ના પૂછો. અને આપણે આ વિડીયાને એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોકમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખજો અને જય દ્વારકાધીશના. શીતલબેનને એ પણ આવ્યા હતા અને બહુ જ આનંદ થયો. શીતલબેનને કંઈ ખૂબ ખૂબ આભાર. અને આપણી ગાયોની મુલાકાત લીધી છે અને બહુ મસ્ત મજાના વીડિયો બનાવે છે શીતલબેન આપણે, તો એ પણ મળ્યા હતા. તો આજ બહુ આનંદ થયો અને ભૂપેન્દ્ર પટેલ ભેગા ફોટા પણ પાડ્યા છે. એ તો હવે ખબર નહીં આવે કે ના આવે, એ અમારી પાસે ફોન નતા પણ એમ કે પાડ્યા હતા ખરા એમ. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે કાલે નવા બ્લોકમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશના. અહીંનો તો કોઈક નજારો જ અલગ છે, જવાનું મન નથી થતું પણ જવું તો પડશે જ.
તો જો આ શીતલબેન ને આરતીબેન આઈડી છે, તો આપણે બે આઈડી મેન્શન કરી છે અને ચક્કર માર લે એમ.
આપણે હરસિદ્ધિમાનું મંદિર છે ને આપણે હરસિદ્ધિમાં અત્યારે આરતી થાય છે અને મસ્ત મજાનો નજારો છે આપણે હરસિદ્ધિમાં. જય હરસિદ્ધિમાં. કેવી મસ્ત મજાની આરતી થાય છે ને બધા આરતીનો લાભ લે છે.
અહીંયા બધું મંદિર બનવાનું છે લગભગ.
અને આપણે આ જગ્યા છે ને ખાલી, અહીંયા મંદિર બનવાનું છે મોટું.
અહીંયા આખું વિકસિત મોટું. આ રોડે અંદર આવી જાય.
હા, મોટું. આ રોડ અંદર આવી જાય એટલે મોટું બધું મંદિર બનવાનું છે અને કામ અત્યારે ચાલુ છે જો એમનું. તો ફાઇનલ આપણે આવતા આવતા મોડું થઈ ગયું છે ને આવતા આવતા આપણે અંધારું થઈ ગયું છે ને જલ્દી ડેલો ખોલી. આપણી ગાયો શું કરતી હે જોવા, આપણી ગાયો કઈ દુખી ના હોય, ખાય છે. જો તો મકાઈ ખાય છે ને એટલે કે કાંઈ બોલ્યા જ નહીં, નકો તો રાડો રાડ થાત. તો વાંસી દઉં એ રામ, કોઈ વાહિંદા કર્યા નહીં, માં ગયું કર નાખ્યા તો બેટા. તો આપણી ગાયો કંઈ ઉપાધિ કર્યા જેવું નથી, ગાયો આપણી ખાય છે મસ્ત મજાની. અને આપણે આ વિડીયાને આપણે વિરામ કરીએ પણ એને જો તો આપણે મસ્ત મજાના સ્વાગતમાં ગયા હતા ને ઓલા હું સીએમજીને આપણે સ્વાગત કર્યું અને નજીકથી સ્વાગત કર્યું અને અમારા ભેગા ફોટા પાડ્યા અને અમને ધન્યવાદ પાઠવ્યા અને અમે ભૂપેન્દ્ર પટેલને નજીકથી સ્વાગત કરીને જોયું ને એટલે આપણે એમ થાય કે ના ભલે જિંદગીમાં આવ્યા હો, મને એવું લાગતું હતું. એટલે એવું મસ્ત મજાનું હતું આજનું વાતાવરણ અને બહુ મજા આવી. તો આ વિડીયાને આપણે એન્ડ કરીએ. કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.